નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જૂના બસ સ્ટેન્ડ પાસે બાપા સીતારામ હોટલની બાજુમાં ચલણી નોટ પર નંબર લખી જુગાર રમતા ચારની ધરપકડ, મુદ્દામાલ કરાયો કબજે. જસદણ જૂના બસ સ્ટેન્ડ પાસે બાપા સીતારામ હોટલની બાજુમાં ચલણી નોટ પર નંબર લખી જુગાર રમતા ચાર ઈસમોની પોલીસે ધરપકડ કરી છે. રૂપિયા દસ હજાર ત્રણસો દસનો મુદ્દામાલ કબજે. આરોપી લાલજીભાઈ તળસીભાઈ સરિયા, શિવરાજપુર, ફેજલભાઈ પાવલીભાઈ હુસેન, પરમારગામ જસદણ, મુસ્તાકભાઈ યુનુસભાઈ સોલંકી તથા ઇબ્રાહીમભાઈ ગફરભાઈ રાઠોડની પોલીસે ધરપકડ કરી હતી. Reporter Jignesh Sitpara, Azad Media Live, Jasdan.